પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોરો કન્યાલય છાત્રાલય ખાતે 17મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડી નવજીવનની શરૂઆત કરી હતી. ત્યારે આ આયોજનમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય નાગજી ઠાકોર, ડોક્ટર ગોવિંદ ઠાકોર, ભાવાજી ઠાકોર, મંત્રી જયંતિ ઠાકોર, મહેમદાવાદના સુરેશભાઈ ઠાકોર, સાંતલપુર તાલુકાના આગેવાન લેંબાજી ઠાકોર કોયડાવાળા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શાખાજી ઠાકોર, સમી તાલુકા ઠાકોર સમાજના આગેવાનો, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને બાબુજી ઠાકોર તથા સમાજના અનેક આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી હાલાજી ઠાકોર અને ચંદનજીના પુત્ર સંજયભાઈ ઠાકોરે પણ આ સમૂહ લગ્નમાં હાજરી આપી હતી. ત્યારે અન્ય સમાજના આગેવાનો ગોવાભાઈ રબારી, નવીનભાઈ મહેતા, રાધનપુર તાલુકાના જાણીતા બિલ્ડર રઘુરામભાઈ રણછોડભાઈ ઠક્કર, રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી હાલાજી દ્વારા સમાજના દીકરા દીકરીઓને ફરજિયાત શિક્ષણ આપવા માટે હાકલ કરવામાં આવી હતી. તો સાથે સાથે સમાજમાં વ્યસનોથી દૂર થાય અને અંધશ્રદ્ધાઓ નાબૂદ થાય અને ટેકનોલોજી સાથે કદમથી કદમ મિલાવીને આગળ વધે તેવી સમાજના નવ યુવાનોને ટકોર કરવામાં આવી હતી. તો આ સમૂહ લગ્નમાં રાધનપુર તાલુકાના સમગ્ર ઠાકોર સમાજના આગેવાનો તેમજ કાર્યકર્તા દ્વારા આ 17મા સમૂહ લગ્નને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
રામ બાપાની જય. આજે રાધનપુર મુકામે રાધનપુર, સાંતલપુર અને સમીના ત્રણેય તાલુકાના આગેવાનો સાથે મળીને 51 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એને આશીર્વાદ આપવા હમણાં જ સારી વાત કરી, વ્યસન મુક્ત વાત કરી, શિક્ષણની વાત કરી એવા સાંસદ આદરણીય નટુજી ઠાકોર સાહેબ અને અમારા પાટણ જિલ્લાનું ગૌરવ આદરણીય જિલ્લા પ્રમુખ બેન શ્રી હેતલબેન અને અહીંયા અમારા ચંદનજી ઠાકોર સાહેબ પણ એના ચિરંજીવી આદરણીય સંજયભાઈ, અહીંયા ઘાસપુરથી આરોગ્ય સમિતિના ચેરમેન નટુજી ઠાકોર સાહેબ અને દરેક અહીંયા ત્રણ તાલુકાના આગેવાનો, યુવાનો, માતાઓ અને પ્યારા બાળકોએ ખૂબ સહકાર આપ્યો અને શપથ લીધા કે અમે શિક્ષણમય રહીશું, વ્યસન મુક્ત બનીશું અને આ સમાજને કઈ રીતે આગળ વધે એવી વાત કરી. સાથે સાથે અહીંયા 100 દીકરીઓ અહીંયા કન્યા છાત્રાલયનો પ્રારંભ થવાનો છે, એમાં દરેક સમાજના લોકો સાથ સહકાર આપવાના છે. આદરણીય ભામાશા સાહેબે, ભાવસિંહજી રાઠોડ સાહેબે એ કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું છે. એમના દીકરી સુપુત્રી આદરણીય એ નિરૂબા આપણી વચ્ચે છે, એ પણ પધાર્યા છે. બધા સાથે મળીને ઠાકોર સમાજને કઈ રીતે આગળ વધે એવી શુભકામનાઓ પાઠવી અને પ્રભુતામાં જે પગલાં માંડ્યા એમને ખૂબ ખૂબ શુભ આશીર્વાદ.
મુકામે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા 17મા સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે. એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જે આજે લગભગ 53 નવદંપતીઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે. આજે નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે, એવો સુંદર એમનું જીવન રહે, એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું, સારું શિક્ષણ આપીશું, શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે. સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું એ બદલ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પધારેલા સૌ વડીલો ગામમાં જાનમાં.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.